નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે પચીસમી ઓક્ટોબર અને વાર થયો છે શનિવાર. અંબાલાલ પટેલે કહ્યું એટલે પાક્કું, ભર શિયાળે જામશે ચોમાસા જેવો માહોલ. જી હા દર્શક મિત્રો, અરબ સાગરમાં સક્રિય થયેલી ડિપ્રેશન વાળી વરસાદી સિસ્ટમ સતત ગુજરાત નજીક આવતા ગુજરાતના દરિયાઈ કાંઠે અત્યારે હવામાન વિભાગ તરફથી ત્રણ નંબરનું સિગ્નલ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. આગામી પાંચ દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા માટે સાવચેત રહેવા માટે અપીલ કરી છે, કારણ કે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠે અત્યારે પચાસ થી લઈને સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. ગુજરાતમાં વીજળીના ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે ફરી એકવાર વાવાઝોડા સાથે વરસાદની રહેલી છે આગાહી. અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ પોતાની નવી અને નક્કોર આગાહી વ્યક્ત કરી છે. મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠે, જેમાં હાલ ભાવનગર, મહુવા, અમરેલી, ગીર સોમનાથ, જાફરાબાદ, આ સાથે દેવભૂમિ દ્વારકા, પોરબંદરના દરિયાઈ કાંઠે વીજળીના ચમકારા સાથે ફરી એકવાર આંધી તુફાન વંટોળ સાથે મેઘરાજા મન મૂકીને વરસવાના છે. ગુજરાતમાં શિયાળાની શરૂઆત થાય એ પહેલા ચોમાસાએ ફરી એકવાર યુટર્ન લીધો છે. માત્ર અરબ સાગરના દરિયામાં જ નહીં પરંતુ બંગાળના ઉપસાગરની અંદર પણ અત્યારે લો પ્રેશર વાળી વરસાદી સિસ્ટમ સક્રિય થતા એક સાથે બે બે વાવાઝોડાનો ખતરો ગુજરાત રાજ્યમાં ટોળાતો જોવા મળી રહ્યો છે. મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ પચીસ તારીખથી શરૂ થઈ ચૂક્યો છે અને આ વરસાદનો નવો રાઉન્ડ આગામી ત્રણ નવેમ્બર સુધી ચાલુ રહેશે. એટલે કે મિત્રો, ગુજરાતમાં હજુ પણ સાત દિવસ સુધી કમોસમી વરસાદના ભાગરૂપે ગુજરાતમાં મેઘતાંડવ શરૂ થવા જઈ રહ્યું છે. ફરી એકવાર ગુજરાતના અનેક ગામડાઓ પાણીમાં ડૂબતા જોવા મળવાના છે, ગાડીઓ પાણીમાં તણાતી જોવા મળવાની છે, ફરી એકવાર મકાનો પાણીમાં પણ ડૂબતા જોવા મળવાના છે. બિસ્તરા પોટલા બાંધીને ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર. જો મિત્રો તમે દિવાળીના વેકેશનમાં ઘરની બહાર ફરવા નીકળતા હોય તો છત્રી, રેનકોટ કાઢીને તૈયાર રહેજો, કારણ કે ગમે ત્યારે મેઘરાજા ગુજરાતમાં મન મૂકીને વરસી શકે છે. ગુજરાતમાં ફરી એકવાર આકાશ પાતાળ એક થતું જોવા મળવાનું છે, કારણ કે અરબ સાગરમાં જે ડિપ્રેશન વાળી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જે આગામી ચોવીસ કલાકની અંદર ગુજરાત નજીક આવતા ચક્રવાતની અંદર વાવાઝોડાની અંદર કન્વર્ટ થતા ગુજરાતના દરિયાઈ કાંઠે અત્યારે હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટની જે વોર્નિંગ છે જાહેર કરી દેવામાં આવી છે. આ સાથે ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ કમોસમી વરસાદના ભાગરૂપે મેઘરાજા મન મૂકીને વરસવાના છે. અત્યારે ઉત્તર ભારતના ભાગોની અંદર, ઉત્તર પ્રદેશના વિસ્તારોની અંદર તમે જોઈ શકો છો કે અત્યારે હાલ હિમવર્ષા થઈ રહી છે, ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. તો બીજી તરફ અરબ સાગરના દરિયાની અંદર અને બંગાળની ખાડીની અંદર અત્યારે જે વાવાઝોડા બની રહ્યા છે એમને લઈને પણ નવી અપડેટ સામે આવી રહી છે. હવે મિત્રો, આપણે અમદાવાદ હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યને લઈને જે નકશા જાહેર થયા છે, જેમાં આગામી ત્રણ કલાક માટે ગુજરાતના કયા વિસ્તારની અંદર હવામાન વિભાગ તરફથી કેવા પ્રકારનું એલર્ટ જાહેર કર્યું છે એના વિશે વાત કરીશું. સાથે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જાણીશું. સાથે અંબાલાલ પટેલે જે સ્વાતિ નક્ષત્રને લઈને જે નવી આગાહી વ્યક્ત કરી છે, પરેશભાઈ ગોસ્વામીએ ભર શિયાળે ચોમાસાની જે આગાહી વ્યક્ત કરી છે, તમામે તમામ અપડેટો એક પછી એક મેળવીએ. એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો Gujju Weather યુટ્યુબ ચેનલ ઉપર નવા છે એમને ખાસ વિનંતી કે વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેના કારણે મિત્રો તમને રોજે રોજના તાજા અને નવા હવામાન સમાચાર છે એ તમને આ અમારી Gujju Weather યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. મિત્રો, તમે જોઈ શકો છો અમદાવાદ હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો જાહેર થયો જેમાં અત્યારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠે જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને દીવમાં હવામાન વિભાગ તરફથી ભારેથી ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટની જે વોર્નિંગ છે જાહેર કરી દેવામાં આવી છે. આ સાથે દક્ષિણ ગુજરાતના પણ સુરત છે, નવસારી છે, ડાંગ છે, વલસાડ છે, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ગઈકાલે મિની વાવાઝોડા જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. આવતીકાલે રવિવાર છે, રજાનો વાર છે, તો ખાસ ગુજરાતવાસીઓ આ નકશો જાણી લેજો. ઘરની બહાર ફરવા નીકળતા હોય તો ખાસ આ સમાચારને જાણી લેજો, કારણ કે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, રાજકોટ, સુરેન્દ્રનગર, અમદાવાદ, આ સાથે બોટાદ અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભરૂચ, સુરત, નવસારી, દમણ, દાદરાનગર હવેલીમાં છૂટા છવાયેલા વિસ્તારોમાં કમોસમી વરસાદના ભાગરૂપે મેઘ તાંડવ શરૂ થવા જઈ રહ્યો છે. ખેડૂતોના પાકને સો એ સો ટકા નુકસાન થશે તેવા પણ સમાચાર સામે આવી રહ્યા છે. આ સાથે મિત્રો જો વાત કરીએ તો સત્યાવીસ તારીખના રોજ પણ હવે ઉત્તર ગુજરાત તરફ આ વરસાદી સિસ્ટમ આગળ વધશે. આ રીતે મિત્રો આ વરસાદી સિસ્ટમનો ટ્રેક પણ જાહેર થઈ રહ્યો છે કે ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાકાંઠેથી આ વરસાદી સિસ્ટમ ઉત્તર અને પૂર્વીય દિશા તરફ આગળ વધતા હવે પછી ખાસ કે સાબરકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર છે, આ સાથે ગાંધીનગર, ખેડા, અમદાવાદમાં પણ વીજળીના ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે જ્યાં જુઓ ત્યાં તબાહીના દ્રશ્યો સામે આવશે. આ સાથે મિત્રો જો વાત કરીએ તો ગઈકાલના જે વેધર ડેટા સામે આવી રહ્યા હતા કે ગઈકાલે બપોરના સમયગાળા દરમિયાન સુરતનું તાપમાન જાણે મિત્રો સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધી સુધી પહોંચી ગયું. એટલે કે મિત્રો અત્યારે શિયાળો ચાલી રહ્યો છે, એક તરફ વરસાદની આગાહી છે તો બીજી તરફ ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધી રહ્યું છે. સુરતમાં જે બફારાનું પ્રમાણ વધ્યું છે, જેમના કારણે સુરતમાં પણ ભારેથી ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. જ્યારે હાલ મિત્રો લઘુત્તમ તાપમાન જો વાત કરીએ તો કચ્છના નલિયામાં ઓગણીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળી રહ્યું છે, એટલે કે ઠંડો પ્રદેશ હોય તો એ અત્યારે કચ્છનો છે અને સૌથી ગરમ પ્રદેશ હોય તો એ ખાસ કરીને સુરતમાં તાપમાનમાં ભારે વધારો થઈ રહ્યો છે. આમ એક સાથે ત્રણ ઋતુનો અહેસાસ સમગ્ર ગુજરાતવાસીઓને થઈ રહ્યો છે. વહેલી સવાર અને મોડી રાત્રિના સમયગાળા દરમિયાન ઠંડી જોવા મળી છે. બપોરના સમયગાળા દરમિયાન ગરમી અને ઉકળાટનું પ્રમાણ. હવે સાંજના સમયગાળા દરમિયાન વરસાદની આગાહી સામે આવી રહી છે. આમ એક સાથે ત્રણ ત્રણ ઋતુનો અનુભવ છે સમગ્ર ગુજરાતવાસીઓને થઈ રહ્યો છે તેવા સમાચાર સામે આવી રહ્યા છે. આ રીતે મિત્રો જો વાત કરીએ તો સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી પણ તમે જોઈ શકો છો કઈ રીતનું જે અપડેટ સામે આવી રહ્યું છે, કારણ કે આ છે અરબ સાગરનો દરિયો, આ છે બંગાળની ખાડી. અરબ સાગરના દરિયાની અંદર અત્યારે ડિપ્રેશન બની રહી છે, જ્યારે બંગાળની ખાડીમાં અત્યારે લો પ્રેશર બની રહ્યું છે. આમ એક સાથે બબ્બે વરસાદી સિસ્ટમ અને ખાસ અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયા સુધી જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના ભાગરૂપે જે સાયક્લોનિક સર્ક્યુલેશન વાળી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદની પણ શક્યતા હાલ જોવા મળી રહી છે. આઈએમડી તરફથી મિત્રો આ નકશો તમે જોઈ શકો છો. વાદળોના ઘેરાવા સતત ઉત્તર દિશા તરફ આગળ વધતા ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પણ અત્યારે ભારે કરંટ જોવા મળી રહ્યો છે. દરિયાકાંઠે અત્યારે હાલ ફરી એકવાર આભ ફાટે તેવા દ્રશ્યોના પણ અત્યારના હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. એપ્લિકેશનના માધ્યમથી જાણીશું કઈ રીતે અત્યારની હવામાન વિભાગની આગાહી સામે આવી રહી છે, વેધર ડેટા શું સામે આવી રહી છે. ગુજરાતવાસીઓ ફરી એકવાર બિસ્તરા પોટલા બાંધીને તૈયાર રહેજો, કારણ કે વાવાઝોડા સાથે વરસાદની રહેલી છે શક્યતા. નવી નવી લો પ્રેશર અને ડિપ્રેશન સાથે ગુજરાતવાસીઓને રહેવું પડશે તૈયાર. ગુજરાત ઉપર હવે માવઠાનું ભયંકર અત્યારે જોર પણ વધી રહેલું જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, હાલ તમે જોઈ શકો છો ખાસ કે અત્યારે અરબ સાગરના દરિયાની અંદર નવી નવી વરસાદી સિસ્ટમ અને બંગાળની ખાડીના વિસ્તારોમાં પણ નવા નવા વરસાદી એધાણો સામે આવી રહ્યા છે. બે ખૂંખાર અતિ ભયંકર તોફાની વાવાઝોડા સક્રિય થઈ રહ્યા છે. વરસાદની શક્યતા પણ હાલ મિત્રો સેવાઈ રહી છે અને હાલ તમે જોઈ શકો છો ખાસ કે બંને વરસાદી સિસ્ટમો સક્રિય થવાની સાથે ગુજરાતમાં ભર શિયાળે ચોમાસા જેવો માહોલ, વાવાઝોડા જેવી પરિસ્થિતિનું નિર્માણ ગુજરાતમાં થઈ રહ્યું છે. આ સાથે સાથે મિત્રો અનેક જિલ્લાઓમાં વરસાદને લઈને પણ નવી આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. અત્યારે અરબ સાગરના દરિયાની અંદર પણ મિત્રો તમે જોઈ શકો છો નવા નવા વરસાદી સિસ્ટમના કારણે વાવાઝોડા સક્રિય થઈ રહ્યા છે અને અરબી સમુદ્રની અંદર એક મજબૂત ખૂંખાર ડિપ્રેશનવાળી વરસાદી સિસ્ટમ પણ સક્રિય થઈ છે. મિત્રો તમે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી પણ જોઈ શકો છો કે બંગાળની ખાડીમાં પણ અત્યારે ધીમે ધીમે અત્યારે નવું લો પ્રેશર છે સક્રિય બની રહ્યું છે અને આ વરસાદી સિસ્ટમો આગળ પણ વધી રહી છે. પોતાની દિશાથી આ વરસાદી સિસ્ટમો આગળ વધી રહી છે. ત્રાટકવા માટે મિત્રો હાલ ગુજરાતવાસીઓને રહેવું પડશે તૈયાર. આમ નવી નવી વરસાદી સિસ્ટમો સક્રિય થવાની સાથે વરસાદી સિસ્ટમનો ઘેરાવો પણ સમગ્ર ગુજરાત રાજ્યમાં હાલ ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. આ ખાસ કે મિત્રો જો વાત કરીએ તો ગુજરાતથી લઈને દક્ષિણ ભારત, દક્ષિણ ભારતથી લઈને મિત્રો બંગાળની ખાડીના વિસ્તારો સુધી આ વરસાદી સિસ્ટમનો જે ટ્રેક છે એ જાહેર થઈ રહ્યો છે. ડિપ્રેશનવાળી વરસાદી સિસ્ટમ ધીમે ધીમે મજબૂત બની રહી છે અને ગુજરાતના વિસ્તારો ઉપર ડિપ્રેશનની સિસ્ટમ આગળ વધી રહી છે, ઘાતકી અસર પણ દર્શાવી રહી છે તેવા સમાચાર સામે આવી રહ્યો છે. અને અત્યારે મિત્રો અનેક વિસ્તારોની અંદર રીતસરનો ઘોર અંધારપટ પણ છવાઈ ચૂક્યો છે. આબ ફાટે તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. બબ્બે વાવાઝોડા સક્રિય થઈ રહ્યા છે અરબ સાગરની અંદર અને બીજું બંગાળની ખાડીની અંદર. તોફાની પવનોની સાથે વીજળીના ચમકારાની સાથે ગુજરાતમાં મેઘ તાંડવ અને અતિ ભયંકર વરસાદને લઈને પણ ફરી એકવાર નવી આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાત ઉપર મિત્રો માવઠાનો ખતરો પણ ટોળાઈ રહ્યો છે. શિયાળાની કાતિલ ઠંડી પડવાને લઈને પણ સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતનું વાતાવરણ એકદમ ચેન્જ થઈ રહ્યું છે તેવા સમાચાર છે, કારણ કે વાવાઝોડા સાથે વરસાદની ગતિવિધિમાં પણ ભારે વધારો થઈ રહ્યો છે તેવી પણ આગાહી હવામાન વિભાગની સાથે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. ગુજરાતમાં આગામી ત્રણ દિવસ સુધી ભારે વરસાદ છે. વરસાદના નવા રાઉન્ડને લઈને ગુજરાતમાં કાતિલ ઠંડી પડવાને લઈને બપોરના સમયગાળા દરમિયાન ગરમી અને ઉકળાટના પ્રમાણને વધવાને લઈને અને હવે વાવાઝોડાના સંકટ ટોળાઈ રહ્યા છે. આમ અરબ સાગરના દરિયાથી લઈને મિત્રો આપણે રેન અને ઠંડર વિશે વાત કરીએ તો અરબ સાગરનો દરિયો આ અરબ સાગર છે, આ બંગાળની ખાડી છે અને ગુજરાત ઉપર હવે પછી મિત્રો નવા વરસાદના રાઉન્ડ શરૂ થવાને લઈને હજુ પણ મિત્રો નવા સંકેતો સામે આવી રહ્યા છે. ખાસ કે મિત્રો ગુજરાતની અંદર જે રીતે ચોમાસાની વિદાય થઈ ગઈ છે, જેના કારણે છવ્વીસ તારીખ, સત્યાવીસ તારીખ, અઠ્યાવીસ તારીખ આ ત્રણ દિવસ ભારેથી ભારે વરસાદની શક્યતા છે. તમામે તમામ ગુજરાતવાસીઓને તૈયાર રહેવું પડશે, ખેડૂતોને પણ તૈયાર રહેવું પડશે, કારણ કે હજુ પણ ત્રણથી ચાર દિવસ સુધી ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ મંડરાતું જોવા મળવાનો છે. ક્યારેક વાવાઝોડા સાથે વરસાદની ગતિવિધિ જોવા મળશે અને બંગાળની ખાડીના દરિયામાંથી આગળ આવી રહેલી છે વરસાદી સિસ્ટમ, જેના કારણે ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમના વિસ્તારોથી લઈને શ્રીલંકા, તમિલનાડુ, તેલંગાણા, આ દક્ષિણ ગુજરાતના ભાગો, દક્ષિણ ભારતના ભાગોમાં પણ વાવાઝોડાની ગતિવિધિમાં ભારે વધારો થઈ રહ્યો છે તેવા પણ સમાચાર સામે આવી રહ્યા છે. સત્યાવીસ તારીખના રોજ મિત્રો અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમ ગુજરાત નજીક પહોંચશે ત્યારે મિત્રો ખાસ કે ભારતના અરબ સાગરને અડીને આવેલા જેટલા પણ વિસ્તારો છે ત્યાં પણ બંને વરસાદી સિસ્ટમો મજબૂત હોવાની સાથે ખૂંખાર અને અતિશય ભારે વાવાઝોડા સાથે વરસાદની ગતિવિધિ જોવા મળશે. નવી નવી વરસાદી સિસ્ટમો સક્રિય થવાના કારણે વરસાદના નવા વેધર ડેટા, વેધર એનાલિસ્ટ સામે આવી રહ્યા છે, જેની અસરના કારણે અત્યારે મિત્રો ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં તમે જોઈ શકો છો ખાસ કે આવનારી કલાકોને લઈને પણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ વાતાવરણમાં મોટા ઉથલપાથલ શરૂ થઈ રહ્યા છે. અનેક વિસ્તારોમાં મિત્રો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ હવે પછી અચાનક જ વાતાવરણ છે એ ચેન્જ થઈ રહ્યું છે, બહોળું સર્ક્યુલેશન બનાવી રહ્યું છે, વાદળ છે વાતાવરણ વચ્ચે મેઘતાંડવ શરૂ થવા જઈ રહ્યું છે. રેન અને ઠંડર વિશે વાત કરીએ તો વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી તમે જાણી શકો છો કે ગુજરાતના દરિયાકાંઠાના ભાગોમાં જેમાં ભાવનગર, સોમનાથ, આ સાથે જો વાવાઝોડાનો ખતરો ટોળાઈ રહ્યો છે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર હવે પછી આવનારા ચોવીસ કલાકની અંદર અતિ ભયંકર મેઘતાંડવ શરૂ થવાને લઈને પણ નવી આગાહી સામે આવી છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ વાવાઝોડાની ગતિવિધિ જોવા મળશે. આ સાથે મિત્રો વાવાઝોડાની અસરોના કારણે અનેક વિસ્તારોની અંદર અત્યારે એક નંબરનું સિગ્નલ તો અમુક ભાગોમાં ત્રણ નંબરના સિગ્નલ પણ હવામાન વિભાગે જાહેર કરી દીધા છે. નકશાઓની અંદર જો વાત કરીએ તો ડિપ્રેશનવાળી વરસાદી સિસ્ટમ જે ભયંકર સ્વરૂપ ધારણ કરીને હવે આ પોતાની વરસાદી સિસ્ટમ પોતાની દિશા ફંટાવીને ગુજરાતના વિસ્તારો તરફ આગળ પણ વધશે અને હવે પછી આ સિસ્ટમની જે દિશાઓ છે ગુજરાત તરફ દર્શાવવામાં આવતી હોવાના કારણે ગુજરાતમાં ભારે પવનો ફૂંકાશે. વીજળીના ચમકારાની સાથે તીવ્રતા સાથે ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાશે. ભર શિયાળે વાવાઝોડાનો ખતરો જામ્યો છે. તોફાની પવનની સાથે અનેક ગામડાઓ પાણીમાં ડૂબતા જોવા મળવાના છે. તોફાની પવનની સાથે મિત્રો તમે જોઈ શકો છો દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં પણ અત્યારે કરંટ જોવા મળી રહ્યો છે. અત્યારના જે દ્રશ્યો સામે આવી રહ્યા છે કે ગુજરાતમાં જે મિની વાવાઝોડાની અસર ગઈકાલે એટલે કે ચોવીસ તારીખના રોજ દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારીના વિસ્તારોમાં જોવા મળી હતી અને ખેડૂતોના પાકને પણ તૈયાર રહેવું પડશે, સુરક્ષિત રાખવા પડશે પાકને, કારણ કે હવે પછી વાવાઝોડા સાથે એક સાથે માવઠાની પણ શક્યતા સામે આવી રહી છે, વાવાઝોડાની શક્યતા છે અને ધોધમાર વરસાદની શક્યતા છે. આ મિત્રો નવી નવી વરસાદી સિસ્ટમો સક્રિય થવાની સાથે નવી નવી અપડેટો પણ હવામાન વિભાગ તરફથી જાહેર કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદની ગતિવિધિમાં ભારે વધારો થયેલો જોવા મળી રહ્યો છે. જાણીશું જે રીતે વેધર ડેટા અનુસાર જે નવા મોડલો સામે આવી રહ્યા છે એમના વિશે જો વાત કરીએ તો મિત્રો જે અત્યારના જે લેટેસ્ટ સમાચાર પણ ગણી શકાય, કારણ કે વેધરને લઈને જેમાં તમે જોઈ શકો છો ત્યારે ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ વહેલી સવારથી જ જોવા મળી રહ્યું છે. સાથે બંગાળની ખાડીના દરિયામાં જે નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ બની છે એ પણ પોતાની દિશા ફંટાવીને ગુજરાત નજીક આવી શકે છે અને અત્યારે પૂર્વીય ભારતના વિસ્તારો ઉપર પણ અત્યારે વરસાદનું મોટું સંકટ ટોળાઈ રહ્યું છે. જોકે મિત્રો ઉત્તર ભારતના ભાગોમાં ક્ષેત્રોની અંદર હિમાચલ લાગુના વિસ્તારોથી લઈને કાશ્મીરના જે વિસ્તારો છે ત્યાં અત્યારે રીતસરનું બરફવર્ષા ઉત્તર ભારતના ભાગોમાં અત્યારે હાલ મિત્રો જોઈએ તો બરફ વર્ષા થઈ રહી છે. તો ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ આ વરસાદી સિસ્ટમની અસરો છે વર્તાતી પણ જોવા મળવાની છે. ગુજરાતમાં હવે મિત્રો ત્રણથી ચાર દિવસ સુધી ભારેથી અતિ ભારે વરસાદ, તો વાવાઝોડા સાથે વરસાદની ગતિવિધિમાં પણ ભારે વધારો થઈ શકે છે તેવા સમાચાર પણ સામે આવી રહ્યા છે. આ મિત્રો એક સાથે બબ્બે વાવાઝોડા પણ સક્રિય થઈ રહ્યા છે, જેના કારણે તમે જોઈ શકો છો અત્યારે હાલ ભારેથી અતિભારે પવનો ફૂંકાઈ રહ્યા છે, તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે, ક્યારેક વાવાઝોડાની ગતિવિધિમાં પણ વધારો થઈ રહ્યો છે. જ્યારે મિત્રો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આજે સૌરાષ્ટ્રના દરિયાકાંઠે અને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં છે એ તોફાની પવનોની સાથે મેઘતાંડવ શરૂ થવા જઈ રહ્યો છે. જ્યારે બંગાળની ખાડીમાં જે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે એમની અસર પણ ગુજરાત રાજ્ય સુધી પહોંચે, પરંતુ એ નવેમ્બર અથવા તો ડિસેમ્બર મહિનામાં વાવાઝોડા સાથે વરસાદની ગતિવિધિ જોવા મળશે. અત્યારે અરબી સમુદ્રના દરિયાની અંદર જે વરસાદી સિસ્ટમ બની રહી છે, ડિપ્રેશનવાળી વરસાદી સિસ્ટમ બની છે, જે આગામી ચોવીસ કલાકની અંદર મિત્રો બોતેર કલાકની અંદર ભારેથી ભારે વરસાદ આપી શકે છે એવા અત્યારે ખૂંખાર વાવાઝોડાના પણ અત્યારે હાલ એધાણો સામે આવી રહ્યા છે. ખાસ શક્યતા એ પણ દર્શાવવામાં આવી રહી છે. હવે મિત્રો આપણે જે નવા વેધર ડેટા સામે આવી રહ્યા છે એમના વિશે વાત કરીએ. હાલ મિત્રો તમે જોઈ શકો છો વેધર ડેટા સામે આવી રહ્યા છે, વાતાવરણમાં પલટો આવ્યો છે. અત્યારે મુંબઈના દરિયાઈ કાંઠે ડિપ્રેશનવાળી વરસાદી સિસ્ટમ પહોંચી ગઈ છે અને આ ડિપ્રેશનવાળું ભયંકર સિસ્ટમ ધીમે ધીમે ગતિ કરીને મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તારો ઉપર ખાસ કરીને ઘાતક દર્શાવતી જોવા મળી રહી છે. અને બંગાળની ખાડીની અંદર પણ ખાસ કે મિત્રો નવું નવું લો પ્રેશર બની રહ્યું છે. આમ બે વરસાદી સિસ્ટમો સક્રિય થયા છે એક સિસ્ટમની અંદર. આમ બબ્બે સિસ્ટમોને લઈને સંપૂર્ણ વિસ્તારોની અંદર યુએસએ અપર એર cyclonic એરિયાની અંદર તીવ્ર ઘેરાવો પણ બની રહ્યો છે. અને બંગાળની ખાડીના ક્ષેત્રથી લઈને અરબ સાગરના દરિયાની અંદર પણ તમે જોઈ શકો છો તીવ્ર પરિભ્રમણ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. હવે પછીની કલાકોમાં આ સિસ્ટમ ધીમે ધીમે મિત્રો આગળ વધીને ગુજરાત ઉપર પોતાના વિસ્તારો છે દર્શાવતી આ વરસાદી સિસ્ટમ જોવા મળશે. જેમ જેમ ડિપ્રેશનવાળી વરસાદી સિસ્ટમ આગળ વધશે તેમ તેમ અરબ સાગરના દરિયાથી લઈને ગુજરાત તરફ આ વરસાદી સિસ્ટમ ગતિ કરશે. ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં પણ વાવાઝોડાના એધાણો છે. કાળા ડિબાંગ વાદળો વચ્ચે અમુક વિસ્તારોમાં તો આભ ફાટે તેવા દ્રશ્યો સામે આવશે. મોટું પુષ્કળ જોર પણ અત્યારે ગુજરાત રાજ્યમાં જોવા મળી રહ્યું છે તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ફરી એકવાર મિત્રો વરસાદની ગતિવિધિમાં પણ ભારે વધારો થશે. બંગાળની ખાડીમાં અત્યારે લો પ્રેશર છે, અત્યારે અરબ સાગરમાં ડિપ્રેશન છે. ડિપ્રેશન ગુજરાતને અસર કરશે, પરંતુ લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ ગુજરાતને અસર નહીં કરે. આ મિત્રો બંગાળની ખાડીમાં જે લો પ્રેશર છે એમના કારણે હવે પછી ગુજરાતમાં પણ વાતાવરણમાં પલટો આગામી મહિને જોવા મળશે, પરંતુ અત્યારે આ ડિપ્રેશનની અસર અત્યારે ગુજરાતમાં જોવા નથી મળતી. અત્યારે આ તમે મિત્રો ટ્રેક પણ જોઈ શકો છો, ખાસ ટ્રેક પણ જાહેર થયો છે. હવામાન વિભાગ તરફથી ટ્રેક છે એ રજૂ કરવામાં આવી રહ્યો છે. આ બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ છે કઈ દિશા તરફ આગળ વધશે, કેટલા કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આગળ વધી રહી છે એ પણ તમે જોઈ શકો છો. હવે મિત્રો અમદાવાદ હવામાન વિભાગ તરફથી પણ જે આગાહી સામે આવી છે કે માછીમારોને દરિયો ન ખેડવા માટે ખાસ કરીને અત્યારે ડિપ્રેશન બન્યું છે, જેના કારણે સૌરાષ્ટ્રની સાથે અરબ સાગરના દરિયામાં આખે આખા દરિયામાં તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. વાવાઝોડાની ગતિવિધિમાં ભારે વધારો થયો છે, જેના કારણે માછીમારોને પણ દરિયો ન ખેડવા સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી છે.
હાલ મિત્રો તમે જોઈ શકો છો અમદાવાદ હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો જાહેર થયો છે, જેમાં આજ રોજ ખાસ કે મિત્રો સૌરાષ્ટ્રની સાથે દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ વાવાઝોડા સાથે વરસાદની ગતિવિધિ જાહેર થઈ છે. જેમાં મિત્રો હાલ હવામાન વિભાગ તરફથી આજે ખાસ કચ્છના વિસ્તારથી લઈને ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં વીજળીના ગાજવીજ સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે નવી અને નકોર આગાહી હવામાન વિભાગે પણ જાહેર કરી છે. મિત્રો જેમાં તમે નજર કરી શકો છો, જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતમાં વીજળીના ચમકારાની સાથે ધોધમાર વરસાદની આગાહી સામે આવી છે. સૌરાષ્ટ્રની સાથે દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ તીવ્ર વરસાદની ગતિવિધિમાં ભારે વધારો થશે. જિલ્લાઓને લઈને સવિસ્તાર માહિતી પણ દર્શાવવામાં આવી રહી છે. જેમાં મિત્રો જો વાત કરીએ તો આવનારા ત્રણ દિવસની અંદર હજુ પણ ગુજરાતમાં વાવાઝોડાની ગતિવિધિ જોવા મળશે. દક્ષિણ ગુજરાતના ક્ષેત્રોથી લઈને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં પણ આ વરસાદી સિસ્ટમના કારણે છૂટાછવાયેલા વિસ્તારોમાં સંપૂર્ણપણે મેઘતાંડવ શરૂ થશે અને મેઘગર્જના પણ શરૂ થાય તેવા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર ભાવનગર હોય, અમરેલી હોય, ગીર સોમનાથ છે, જૂનાગઢ છે, રાજકોટ છે, બોટાદના દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ ભયંકર મેઘતાંડવની સાથે હળવા મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે. અને હવામાન વિભાગ તરફથી યલો એલર્ટની જે વોર્નિંગ છે એ પણ જાહેર કરવામાં આવી છે. છોટાઉદેપુર છે, ભરૂચ છે, નર્મદા છે, સુરત છે, તાપી છે, નવસારી છે, વલસાડ છે, દમણ દાદરાનગર હવેલી છે, ગીર સોમનાથમાં પણ થોડા દિવસે અંધારપટ છામશે. દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર હવે પછી ઓચિંતાનું હવામાન બદલાતું જોવા મળવાનું છે. આ સમયગાળા દરમિયાન મિત્રો જો વાત કરીએ તો ગુજરાતમાં પવનની તીવ્રતા ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોવા મળશે. તમે જોઈ શકો છો ખાસ કે મિત્રો જે આ પીળા કલરનો ભાગ જોઈ શકો છો એ વિસ્તારની અંદર વરસાદની ગતિવિધિમાં ભારે વધારો થશે, ભારે પવનો ફૂંકાશે. હવામાન વિભાગ તરફથી ખાસ કે ગુજરાત રાજ્યમાં તારીખ પચીસ એટલે કે આજ રોજ, આવતીકાલે છવ્વીસ તારીખ રવિવારના રોજ, સોમવારના રોજ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે ભારેથી અતિ ભારે વરસાદ છે જોવા મળશે. ક્યાંક મેઘતાંડવ શરૂ થશે તો ક્યાંક હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે એવા ગુજરાતના હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. આ મિત્રો ગુજરાતમાં વરસાદનું તીવ્રતા દબાણ વધતું જોવા મળ્યું છે. ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, સુરત, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ધોધમાર વરસાદ અને મેઘતાંડવ શરૂ થવાનું છે. ખાસ કરીને મિત્રો મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરશે. આ સાથે પોરબંદર, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથના વિસ્તારોની સાથે જૂનાગઢના દરિયાઈ કાંઠે પણ તમે જોઈ શકો છો. સુરત છે, નવસારી છે, ડાંગ છે, વલસાડ છે, ત્યાં છૂટાછવાયેલા વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે. આ મિત્રો વેધર ડેટા સામે આવી રહ્યા છે. હવામાન વિભાગ તરફથી જે રજૂ કરવામાં આવી છે આગાહી આગામી સત્યાવીસ તારીખના રોજ પણ તમે જોઈ શકો છો, છવ્વીસ તારીખના રોજ પણ તમે જોઈ શકો છો. નવી નવી અપડેટો સામે આવી રહી છે. હવે મિત્રો લાઈવ વરસાદી સિસ્ટમનો જે ટ્રેક છે જે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી જાહેર થયો છે એમના વિશે વાત કરીશું. તો હાલ મિત્રો તમે જોઈ શકો છો વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી આપણે જાણીશું જે ક્લાઉડ એટલે કે મિત્રો જો વાદળછાયા વાતાવરણ કઈ રીતે છે અને જે રીતે ડિપ્રેશનવાળી વરસાદી સિસ્ટમ અહીંયા બની છે અરબ સાગરના દરિયામાં, એ બંગાળની ખાડીમાં જે લો પ્રેશર બની રહ્યું છે, હજુ પણ આ લો પ્રેશર મજબૂત બનીને વેલમાર્ક લો પ્રેશરના એરિયામાં આગળ વધશે. ત્યાર પછી તે ડિપ્રેશન, ત્યાર પછી ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી મજબૂત બનતા વાવાઝોડામાં પરિવર્તિત થશે. ગુજરાતની સાથે સમગ્ર ભારત દેશના નીચાણવાળા વિસ્તારોમાં છે જે દક્ષિણ તટીય વિસ્તારોમાં પણ વાવાઝોડાની ગતિવિધિમાં ભારે વધારો થઈ રહ્યો છે. ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર મિત્રો હવે પછીની કલાકોમાં આગામી ત્રણ કલાકની અંદર મેઘતાંડવ ઓચિંતાનું આભ ફાટશે, વાતાવરણમાં પલટા આવશે. આ સાથે ગુજરાતમાં શિયાળા વચ્ચે ઉનાળો અને ઉનાળાની સાથે ચોમાસાની આગાહી છે. આગામી ચોવીસથી લઈને અડતાલીસ કલાક દરમિયાન છે એ મેઘતાંડવ શરૂ થશે. ગુજરાતનું વાતાવરણ એકદમ ચેન્જ થઈ જશે. અમદાવાદ હવામાન વિભાગ તરફથી જે સેટેલાઇટ પિક્ચર રજૂ થયું છે એ પણ તમે જાણી શકો છો. અરબ સાગરના દરિયો આ છે. અરબ સાગરના દરિયાથી લઈને મિત્રો ખાસ કે વાદળછાયું વાતાવરણ વચ્ચે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. વરસાદ ખેંચાશે તેવી પણ શક્યતા છે. સિસ્ટમની તીવ્ર અસરો પણ ગુજરાતમાં જોવા મળી રહી છે. અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, જૂનાગઢ, આ સાથે મિત્રો આ દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ વાવાઝોડાનો ખતરો ટળાઈ રહ્યો છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળશે. તો ક્યાંક વાવાઝોડાનો ખતરો પણ ટોળાઈ રહ્યો છે. આમ જેમ જેમ મિત્રો સિસ્ટમ છે આગળ વધતી જશે તેમ તેમ આમોદ છે દક્ષિણ ગુજરાતના રાજપીપળા, વડોદરા, બારડોલીના વિસ્તારોની અંદર પણ, દાહોદના વિસ્તારોની અંદર પણ કાળા ડિબાંગ વાદળોની વચ્ચે મેઘતાંડવ શરૂ થશે. થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે જ્યાં જુઓ ત્યાં તબાહીના દ્રશ્યો સામે આવશે. વરસાદી સિસ્ટમનો ઘેરાવો પણ હવે ગુજરાતની સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ઘેરાતો જોવા મળવાનો છે. ગુજરાતમાં હવે પછીના મિત્રો ત્રણથી ચાર દિવસ છે જ્યારે આ દિવાળીનું વેકેશન ચાલી રહ્યું છે. ઘરની બહાર જ્યારે તમે નીકળો તો છત્રી, રેનકોટ કાઢીને તૈયાર રહેજો, કારણ કે કમોસમી વરસાદના ભાગરૂપે મેઘતાંડવ શરૂ થશે. અનેક વિસ્તારમાં નદી નાળાઓ છલકાઈ શકે છે અને આ વરસાદી સિસ્ટમની ઘાત પણ ગુજરાત રાજ્ય સુધી ઘેરાયેલી જોવા મળે છે. ખાસ સાવચેત રહેજો. દક્ષિણ ભારતના વિસ્તારોમાં પણ અત્યારે નવી નવી વરસાદી સિસ્ટમો સક્રિય થઈ છે. જે રીતે મિત્રો સ્વાતિ નક્ષત્રની શરૂઆત થઈ ગઈ છે ચોવીસ તારીખના રોજ ગઈકાલથી સ્વાતિ નક્ષત્રની શરૂઆત સાથે દક્ષિણ ગુજરાતના ભાગોમાં વાવાઝોડાની અસર વર્તાણી હતી. એવી જ રીતે આજે પણ મિત્રો ખાસ કે આ નક્ષત્રનો બીજો દિવસ છે અને આ નક્ષત્રની અસરો હજુ પણ ગુજરાત રાજ્યમાં છે આગામી છ નવેમ્બર સુધી છે વર્તાશે. જે રીતે મિત્રો અત્યારે બે તારીખ સુધી તો નકશો સામે આવી રહ્યો છે કે આ બે તારીખના રોજ પણ ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને ખાસ દક્ષિણ ગુજરાતના ભાગોમાં વાવાઝોડાની